અલ્યા, કેટલા વાગ્યા? અલ્યા, 8:30 થઈ ગયા. ઓલા સોરને મેં પૂરેલા અંદર, અહીંયાને બહાર કાઢવા પડે. બધાને ભેગા કરું એકદમ ના. મારું બેટું, બધાને ભેગા કરું. હેડો, ચંપલ બંપલ પહેલું, બધાને બોલાવતા આવું. ચોરને પકડી રાખ્યા હે, નાખ્યા હતા, બેઠા હો. તમે વહેલા ઉઠે એવા બેહી ગયા હો.
ચા પીવું છે.
એટલે લેટવા ઊભા થાજો, ઓલા ચોરને પકડ્યા મેં.
કની?
ઘરમાં રાતે આયા તા.
ચા નહીં.
રાતે બુડો આયા હતી.
આજે
અંદર પૂર્યા ઘરમાં તઈને તઈને લોઢી કપાળન.
તે
તી કાટકાવા હતા રે.
તે હાડો લઈ લો પાછા.
ભાઈને બોલાવ દો.
હાડો.
એટલે મેઠા ભાઈ, એટલે અરે હુઈ ગયા લાગે, હજુ આડું હે. એ મેઠા ભાઈ, એટલે હમણાં આવે ને છે ઊંઝા હો.
શું હે લ્યા? શું કામ હતું?
એટલે આ રાતે સોર આયા તા.
તે ના હોય.
તે ઘરમાં પૂર્યા હે. તો અહીં અમાર ઘરે પૂર્યા, તઈને તઈને ફિટ કરી દીધા હે.
ચાકણ? હે, તેને મારી રાતો ના કાઢો બુડો.
એટલે આ બુડો ત્રણ જણા હે, ના પોકવા દે તો હેડજુ હટ.
અહીંયા મારું તો તમે બે જણા જ છો બુડો.
ના ના, હેડો આપણે હટ હેડો.
પાણી ખામ જેલા છે.
હોવે.
અરે રે, તમે હાવ બિલકુલ ના જા મન તો.
ના ના, ઘણી હેડજુ બુડો.
હાલો હાલો, જલ્દી.
જઈને કાઠા ટાઢના બેટા કેવા ઠર્યા છે, ગોદડા આલ્યો નહીં.
હોય ના હોય પણ ચેક કરે છે કઈ ઠરે.
તો ચેક નહીં ને, હમણાં જુઓ તમે આ ટોકા ઘડી કોઈ ભલે રહ્યું. બોલો, તોડે નહીં હો.
આનું પણ કેવું ફિટ કર્યું?
જો આ કેવા આ એ ઓલો કેવો પડ્યો હે જઈ.
હા, એટલે થઈ ગયું. આ તારા આ એના બાપ ને તારા ઉજ્યા આવડી
થકવી ગયો હોય.
ઉઠ હે, ઉઠ, તોડે નહીં હો આર્યા.
જાય. પકડ્યો. જા તોડે, જા તોડે. ઉભો રે.
તોડે ક્યાં? બહાર નીકળો, બહાર કાઢો એકદમ ના,
પકડો. ઓય, એકદમ ના બહાર કાઢો.
બહાર કાઢો.
હે, ક્યાં ગમે?
એ કાકા કાકા પાડ્યા. અલ્યા, અલ્યા તોડે ક્યાં?
અરે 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 અરે, એ જા જા, હવે ઈ નહીં હાથ આવે.
એ પાછો આય. અલ્યા, ઓલો તોડી ઉડ્યો ડોહો.
વાળી હેડ્યો. આ બેન ચાલો પરત વાળી હેડ્યો.
તમે કેમ એટલે આયા તા?
હવે હરખા ઉભા ને પોલીસ બોલાવશે. હરખા ઉભા રહો.
બરોબર.
ક્યાં ગામના હો? ક્યાં ગામના? અમાર
અમે બાજુના ગામના.
પેલા તો તમે એમ નહીં આ ફેરો આ ડોહા પણ આટલી ઉંમરે ધક્કું ચમ મેલ્યું?
બાજુ બાજુ. એટલે એ ઓને
આટલી ઉંમરે ચમ ધક્કું મેલ્યું?
દો દો ડોહાને પાડ્યો.
હે, આ ડોહાને ચમ પાડ્યો આટલી ઉંમરે?
લો લો વાળે દો.
મેં નહીં પાડ્યો.
કની પાડ્યો લ્યા?
આવો મોટો હતો.
સોડો સોડો, એમ ના ચાલે, સોડો.
દો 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 દો
બસ બસ બસ,
દો દો. હવે હરખા ઉભા રહો, પૂછવા દો, પૂછવા દો.
ઉભા રહો ઉભા રહો, પૂછો તમે.
તમારે ચોરી શું કરવા કરવી પડી?
હું અહીં જાડો રહું.
હે, ચોરી શું કરવા પડી કરવી પડી?
કોણ પૂછો? અમે દોરી લાવવા પૈસા નતા.
એટલે તે ઉતરણ કરવા પૈસા ના આવે તો ચોક મજૂરીએ જો કે અત્યારે આવડી ઉંમર ચોરી કરાવી લે નહીં.
પેલા એમ
અમારે તો પેલા કાકા જતા રે એને કીધું તું
હા,
એ કાકા કેમ લઈને આયા તો અહીં?
ચોરી કરવાનો.
એ કાકા તમને ના
હીરા અમન લઈને આવ્યા હતા.
આટલી ઉંમરે એવડા એવડા કાકા નો ચોર્યું ચોર્યું કરવા લઈને આવો.
તાર આ વાયના વાક હશે, વાયના વાક હશે નહીં એના.
ઓય.
આરે શું કહેવાય ખબર હે?
હા.
કે પતંગ સગાવે દૂર નહીં ને તો કે આપણે કાકા લઈ મને ને કાકા બેન આગળ લાવ્યો તો.
તમે લાયા હો ને?
ઓમ ફેરો, ઓમ ફેરો, ઓમ ફેરો.
આરો લાવ્યો તો મને.
આટલી ઉંમરે
ઈ લાયા હે.
આવડી ઉંમરે ચોરી કરે
એકબીજા
બાગ એનું હતું.
ધંધો.
માથે રાખતા નહીં એકબીજા પાછા.
બાઈક છે તમારું બાઈક?
બાગ તો એ ગોમમાં મેલીને હતા ઠીક.
ગોમ બાઈક ગોમ જ પડી છે ને.
એ તો લઈને જતો રહ્યો છે પેલો ભાઈ આવ્યો હતી.
પડ્યું હશે. પણ આરે હાલ લઈને દોડી
એ કાકો લઈને
એ
છૂટ્યો હશે.
જતા રહ્યા છે.
લઈને જતો રે.
એને આવડે છે પાહું.
અને ઓયન શું કરશો?
એવું એમ? ઓય હવે તમારે ઉભા રહો, આરે કાયમ માટે ના ચોરી ના આવો, ખાલી ઉત્તરાયણ માટે ના ચોરી કરવા આયા, ખાલી ઉત્તરાયણ માટે.
ઓયન થોડાક તાત્કાલા પડે ને કોઈ દી ઉત્તરાયણ માટે ધંધો કરતા નહીં આવડતો.
ધંધો નહીં કરતા લે આવડતું.
પૈસા નતા ને પણ ચોકન તાત્કાલિક કોમ.
પૈસા
કોઈ અમે ધંધે જ નહીં લઈ જાતું.
એટલે આવડી ઉંમરે ગમે એક કોમે લઈ જાય નહીં.
હવે
ઓય
આમાં કોઈ લઈ જાતું જ
તમે
બહાર લઈ લો, બહાર લઈ લો, બહાર લઈ લો પૂરો.
નહીં. બહાર લઈ લો.
ચિયા ગોમના પૂછો ઘડી હોય. હમણાં આવો.
મોટો ભાઈ, ગામનું નામ ના હાલતા હો.
ગોમના ચિયા હો, ચિયા ગોમના એમ કહો.
અમે અમારા ગામના,
અમાર ગામના.
તમાર ગોમ ચિયું વળી?
પણ અમાર ગામ,
ઉભા રહો.
ગોમનું નામ શું?
અમાર ગામ,
એટલે આ ચમ છે હે?
હા,
આ ચમ આમ કરે છે?
ના નબી ખસી લાગે આ બીકમાં બીકમાં.
હે, તમાર ગોમ ચિયું?
અમાર ગામના અમે.
હા, તમાર ગોમ તો હશે ને ગમણે.
અમાર ગામના અમે પણ
હા, એ કે નોમ નહીં લે એમ. હવે એવું એમ?
ગોમનું નામ તો લેવરાબવું જ પડશે. હા, ચિયા ગોમના હો?
અમાર ગામના. આ વાગે હે.
તમારું ગોમ એટલે ચિયું?
અમે પણ અમાર ગામના પાસ
તમારું ગોમ એટલે ચિયું?
હવે વાય હવે વાય વાય બે વાય બે વાય બે બે
ગોમના હો?
કે વાણ નહીં કહું, પણ ચીવ ગોમ નહીં
ઓમ ફેરવજો. હે,
નહીં કહું.
કહું,
નહીં ચમ કે તું?
નાયકુ
પણ ચીવ નોમ તો લે
નહીં ચમ કે?
નહીં કહું.
નહીં ચમ કે
નહીં કહું.
હે,
એટલે હરકું
નહીં કહું.
ચમ નહીં, ચમ નહીં કે?
એટલે અમાર ગામનું નામ નાયકુ.
ના એકું આમ કોણ લે આરે તો
ગોમનું નામ નહીં કુ. આ એ મારા બેટા નાયકા ના હો.
તમે જોયેલું હે? હે, તમે જોયેલું હે?
અમને જવા દો હવે, નહીં કરો કોઈ દી.
ના, મેં નહીં જોયું.
હવે
હવે નહીં કરો સોરી.
ઊભા થો.
અમને જવા દો. અમને જવા દો.
હવે
આજ પાસે આ ગોમ કની બતાવ્યું?
આ ગોમ તમે કને બધા
એ ઓલા કાકો હતા એ નહીં.
કે કાકે જોયેલું હતું?
ઓય.
હવે ઓય જો સોરી વાત
તો હવે હું અહીં બમકાવો, આથી ચોરી કરવાના આવતા હો.
નહીં આવો.
આમ તો ઉત્તરાયણ કરવી હોય ને તો મજૂરી કરીને
તે તમે મને 2 રૂપિયા નહીં આવો.
એટલે આ હોય હજુ બહાર જાય
એટલે આ હોય ચોરી કરવા આયા હું 12 રૂપિયા જોતા હે.
ના પણ નહીં લેવા, નહીં લેવા, ના નહીં લેવા, નહીં લેવા.
કદી હવે કદી હે
ઉપડો હવે, જા દો હોય નહીં, મેલ દો.
હારું, હવે હવે હાલો.
દબી ખસી ચોરી કરવા હવે આવતા નહીં હો.
મેલ ઉપર.
ભાઈ હોય નહીં કોમ કરી ઉંમર હે ને ચોરી કરવા થોડે આવે નહીં હારે.
હા, તારે લે જોજે, આટલી ઉંમરે ચોરી કરાય?
તારે ઉત્તરાયણ તો પતંગ દોરી લૂંટીને કરાય.
પણ એમ નહીં, ઓલો ડોહો તો ગોળી ઘોડી ગયો હતો, હાથમાં આવી ગયો હતો, એને જા તો સમ કરવો તો હો.
એ વાત હારી. હારો હળો હવે જબર માર્યા નહીં ઘડીક તો.
સારું હડો. હોવે.
હારો હળો.